નમસ્કાર મિત્રો, હું વી કે બારૈયા ITI અમરેલીથી આપ સૌનું આજના વર્ચ્યુઅલ ક્લાસરૂમ સેશનમાં હાર્દિક સ્વાગત કરું છું. આજનો આપણો ટોપિક છે માર્ગનું વર્ગીકરણ, એટલે કે આપણે રસ્તાઓને આપણે કેટલા ભાગમાં વિભાજિત કરીએ છીએ એ બધું આપણે આજના ટોપિકમાં જોશું. તો મિત્રો, ચાલો આપણે શરૂઆત કરીએ પીપીટીથી. માર્ગનું વર્ગીકરણ. માર્ગને આપણે નીચે મુજબ વર્ગીકૃત કરવામાં આવ્યા છે. પહેલાં છે પહેલો ટોપિક છે સ્થાન અને કાર્ય અનુસાર, બીજો છે મહત્ત્વ અનુસાર, ત્રીજો છે ટ્રાફિક અનુસાર અને ચોથો છે પરિવહન ટનેજ અનુસાર. હવે પે આપણે રસ્તાઓનું વર્ગીકરણ પણ ટ્રાફિકની તીવ્રતા માટે જરૂરી પેવમેન્ટની અસંખ્ય શક્તિ અનુસાર અથવા નીચે મુજબ વપરાયેલી સામગ્રી અનુસાર કરવામાં આવે છે. મીન્સ કે આપણે રસ્તાઓનું વર્ગીકરણ પેવમેન્ટની શક્તિ કે એના ટૂંકમાં એની જે સ્ટ્રેન્થ છે એના મુજબ અથવા અથવા એમાં વપરાયેલી વસ્તુઓના આધારે થાય છે. પેલું છે અર્થ રસ્તા, મીન્સ કે માટીના આપણે જે હોઈએ છીએ રસ્તા એ. બીજા કાંકરી માર્ગ, એમાં આપણે કપચીના અમુક ઠેકાણે તમે રસ્તા જોયા છે. ત્રીજું વોટર બાઉન્ડ મેકેડેમ રસ્તાઓ ડબલ્યુબીએમ. પછી બ્યુટીમિનસ એટલે કે આપણે ડામરના રસ્તા કહીએ છીએ તે. પછી સિમેન્ટ કોન્ક્રીટ રસ્તા, આરસીસી રસ્તા. અત્યારે મોટાભાગે કોસ્ટલ વે આરસીસીનો બનાવવામાં આવે કે સિમેન્ટ કોન્ક્રીટ રસ્તા. પછી જોઈએ હવે આપણે પેલું જોઈએ સ્થાન અને કાર્ય અનુસાર વર્ગીકરણ. તો કે વાસ્તવમાં સ્થાન અને કાર્ય પર આધારિત વર્ગીકરણ વધુ તર્કસંગત છે. નાગપુર યોજના અનુસાર ભારતીય રસ્તાઓને નીચે પ્રમાણે પાંચ શ્રેણીઓમાં વર્ગીકૃત કરવામાં આવ્યા છે. પહેલી છે રાષ્ટ્રીય ધોરીમાર્ગ, નેશનલ હાઈવે. બીજું છે રાષ્ટ્રીય ધોરીમાર્ગ, સ્ટેટ હાઈવે. ત્રીજું છે મેજર ડિસ્ટ્રિક્ટ રસ્તાઓ, એમડીઆર. ચોથું છે માઇનોર અથવા અધર ડિસ્ટ્રિક્ટ રસ્તાઓ, ઓડીઆર. અને પાંચમું છે ગામના રસ્તા એટલે કે વિલેજ રોડ. પેલું આપણે જોઈએ કે રાષ્ટ્રીય ધોરીમાર્ગ. તે માર્ગ મહત્ત્વના બંદર, રાજધાનીઓ, વિદેશી રાજમાર્ગો અને મહત્ત્વના શહેરોને વગેરેને જોડે છે. રાષ્ટ્રીય ધોરીમાર્ગ એ દેશની લંબાઈ અને પહોળાઈમાંથી પસાર થાય છે, એટલે મીન્સ કે દેશના મોટાભાગના વિસ્તારોમાં હોય છે. સામાન્ય રીતે રાષ્ટ્રીય ધોરીમાર્ગમાં ઓછામાં ઓછી આઠ મીટર પહોળી બે લેન અને બંને બાજુ ઓછામાં ઓછા બે મીટર પહોળા શોલ્ડર હોવા જોઈએ. આપણે રાષ્ટ્રીય ધોરીમાર્ગના સ્પેસિફિકેશનમાં કે બંને બાજુ ઓછામાં ઓછી આઠ લીટરની આઠ મીટરની બે લેન એટલે કે ફોર લેન રસ્તો તો હોવો જ જોઈએ અને બંને બાજુ બે મીટર પહોળા શોલ્ડર હોવા જોઈએ. ધારો કે તમને આ ફિગર ઉપરથી સમજાવું તો જોઈએ કે આ બાર મીટર અને સાત metre lane width. Typical cross section of national highway. આ એક બાજુનું છે કે એમાં આ એક રસ વચ્ચે એક આઠ મીટરનું લેન અને બંને બાજુ શોલ્ડર. હવે જોઈએ રાષ્ટ્રીય ધોરીમાર્ગ. આ મુખ્ય રસ્તાઓ રાજ્ય અને તેના મહત્વપૂર્ણ નગરો અને શહેરોને જોડે છે. નેશનલ હાઈવે રાજધાની અને મહત્વ બંદરોને જોડે, જ્યારે આ રાષ્ટ્રીય ધોરીમાર્ગ છે આ મુખ્ય રસ્તાઓ રાજ્ય અને તેના મહત્વપૂર્ણ નગરોને જોડે છે. તે નેશનલ હાઈવે સાથે રાજ્યના શહેરોને જોડે છે. એટલે કે સૌથી પહેલાં રાષ્ટ્રીય આપણે રાષ્ટ્રીય ધોરીમાર્ગ, પછી એમાંથી ફાટા પાડીએ તો કે રાષ્ટ્રીય ધોરીમાર્ગ કે જે નેશનલ હાઈવે સાથે શહેરોને જોડે છે. તે નેશનલ હાઈવેને ડિસ્ટ્રિક્ટ રસ્તાઓ સાથે પણ જોડે છે. આ છે એનો ટિપિકલ ક્રોસ સેક્શન. હવે જોઈએ મેજર ડિસ્ટ્રિક્ટ રસ્તાઓ, એમડીઆર. આ રસ્તાઓ લગભગ રાજ્ય રાજ્ય ધોરીમાર્ગ જેવા જ બાંધવામાં આવે છે. ઉત્પાદનના વિસ્તારો અને બજારોને હાઈવે અને રેલવેને જોડવા માટે બનાવાય છે. સમગ્ર વર્ષ દરમિયાન ઉપયોગમાં લઈ શકાય તેટલા ફીટ હોવા જોઈએ કે આ મેજર ડિસ્ટ્રિક્ટ રોડ કે જે રાષ્ટ્રીય ધોરીમાર્ગ જેવા જ હોય છે અને ઉત્પાદનના વિસ્તારને બજારોને જોડવા માટે પણ વપરાય છે. તે ટ્રાફિકને ગ્રામીણ વિસ્તારમાં લઈ શકવામાં સક્ષમ છે. આ એનો ટિપિકલ ક્રોસ સેક્શન. હવે જોઈએ અન્ય ડિસ્ટ્રિક્ટ રસ્તાઓ. આ રોડ મેજર ડિસ્ટ્રિક્ટ રસ્તાની તુલનામાં નીચા લેવલનો હોય છે. આપણે જોયું કે ભાઈ મેજર ડિસ્ટ્રિક્ટ રોડ છે આપણે રાષ્ટ્રીય ધોરીમાર્ગ જેવા જ હોય છે, પણ એમાં થોડુંક એ થોડુંક વીક હોય, પણ આ એનાથીને વીક અન્ય ડિસ્ટ્રિક્ટ રસ્તા હોય છે. મેજર ડિસ્ટ્રિક્ટ રસ્તાઓ સાથે આ જોડાયેલા હોય છે. આંતરિક ગ્રામીણ સેવા આપવા માટે બનાવેલા હોય છે કે એક ગામડાથી બીજા ગામડામાં જવા માટે પણ આ વપરાતા હોય છે. હવે આવે છે ગામના રસ્તાઓ. આ રસ્તાઓ અને એકબીજા ગામ સાથે અને નજીકના ગામોના જૂથોને ડિસ્ટ્રિક્ટ માર્ગ અથવા રાષ્ટ્રીય ધોરીમાર્ગ અથવા રેલવે અથવા નદી ઘાટ ગામને ઘાટને ગામ સાથે જોડે છે. આ રસ્તાઓ તો કે અધર ડિસ્ટ્રિક્ટ રોડ સાથે છે કે મેજર ડિસ્ટ્રિક્ટ રોડ સાથે ગામને, પછી રેલવે સાથે અથવા રાષ્ટ્રીય ધોરીમાર્ગ સાથે આ રસ્તાઓ ગામને જોડે છે. આ રસ્તા મોટે ભાગે મેટલ વગરના રસ્તાઓ હોય છે, જેથી તે ચોમાસામાં બિનઉપયોગી બને છે. ઘણીવાર તમે ગામના રસ્તાઓ જોયા હશે કે માટીના ને એના બનેલા હોય છે કે જેથી જે ચોમાસું આવે કે તે વરસાદમાં તે બિનઉપયોગી થઈ જતા હોય છે. હવે આપણે બીજો ટોપિક જોઈએ, ટ્રાફિક અનુસાર વર્ગીકરણ. નીચેની ત્રણ મહત્ત્વની લાક્ષણિકતાઓને ધ્યાનમાં લઈને આપણે વર્ગીકરણ કરીશું. પહેલો છે ટ્રાફિકનો પ્રકાર.
તો કે આ પ્રકાર જે વાહનના રસ્તાનો ઉપયોગ કરે તેને દ્વારા નક્કી થાય છે. હવે જો ટ્રાફિક વાહનોમાં ફાસ્ટ મૂવિંગ ટ્રક હોય, સાયકલ, બળદ ગાડી વગેરેનો સમાવેશ થતો હોય તો તેને મિશ્ર ટ્રાફિક કહેવાય. મીન્સ કે બધું એક રસ્તા પરથી નીકળતું હોય કે ભાઈ ફાસ્ટ મૂવિંગ ટ્રક છે, સાયકલ છે, બળદ છે, ગાડી છે, તેને આપણે મિશ્ર એટલે કે એમ તરીકે ઓળખીશું. પછી જો ટ્રાફિક વાહનોમાં વધારે ટ્રકનો સમાવેશ થતો હોય તો તેને ટી તરીકે ઓળખાય છે. અમુક તમે એવા રસ્તા જોયા હોય કે જ્યાં મોટા ભાગે ટ્રકો જ નીકળતા હોય તો એને આપણે ટી તરીકે ઓળખીશું. પછી જો ટ્રાફિક વાહનમાં વધારે પેસેન્જર વાહન હોય, અમુક આપણે એવા રસ્તા હોય કે જ્યાં નકરા પેસેન્જર વાહન જ નીકળતા હોય તો એને આપણે પી તરીકે ઓળખાય છે. હવે જોઈએ ડિઝાઇન ઝડપ. હવે ડિઝાઇન ઝડપ એ શું છે, આપણે ઘણીવાર સાંભળતા હોઈએ તો એને આપણે જોઈએ કે આ એક આકૃતિ દ્વારા સૂચવવામાં આવે છે કે દાખલા તરીકે આકૃતિમાં સાઠનો અર્થ છે તો તેનો એ અર્થ છે કે રોડની ડિઝાઇન ઝડપ સાઠ કિમી કલાક છે. ડિઝાઇન ઝડપ કે એવી ઝડપ કે જ્યારે પણ એ રસ્તો બનતો હોય ત્યારે એ રસ્તો એક અમુક ઝડપને ધ્યાનમાં લઈને એ રસ્તાની ડિઝાઇન થતી હોય કે ભાઈ આ ડિઝાઇન ઝડપે કે આ ઝડપે જો વેહિકલ આ રસ્તા ઉપર મૂવિંગ થશે તો એને કોઈ પણ જાતનો પ્રોબ્લેમ રહેશે નહીં. તો એ ઝડપને આપણે ડિઝાઇન ઝડપ કહીએ છીએ. એટલે આ ડિઝાઇન ઝડપ આપણે ટ્રાફિક ઉપર તમે મોટા મોટી સાઠ કે એંસી એમ લખેલું હોય એ કે રોડની ડિઝાઇન ઝડપ સૂચવતા હોય છે. હવે જોઈએ ટ્રાફિક ગીચતા. પ્રતિ કલાક અથવા પ્રતિ દિવસ રસ્તાનો ઉપયોગ કરતા વાહનોની સંખ્યાને ટ્રાફિક ગીચતા કહે છે. મીન્સ કે એક કલાકમાં રસ્તામાંથી કેટલા નીકળ્યા વાહન, પછી એક દિવસમાં કેટલા, એક દિવસ દરમિયાન રસ્તા ઉપરથી કેટલા વાહન નીકળ્યા, તો એ સંખ્યાને આપણે ટ્રાફિક ગીચતા તરીકે ઓળખાય છે. ઉદાહરણ તરીકે કહીએ કે ભાઈ આ રસ્તાની ટ્રાફિક ગીચતા બસો છે, તો તેનો અર્થ એ થશે કે દરરોજ બારસો વાહનો તે રસ્તાનો ઉપયોગ કરે છે. આમ ઉપરોક્ત ત્રણ લાક્ષણિક લાક્ષણિકતાઓથી રસ્તાઓનું વર્ગીકરણ યોગ્ય રીતે કરી શકાય છે. તે એક નજરમાં વપરાશકર્તાને રસ્તાની સુવિધાનો ખ્યાલ પણ આપી દે છે. દાખલા તરીકે જોઈએ કે બારસો એમ સિક્સટીનો અર્થ એ થશે કે હાઈવે ઉપર મિશ્ર ટ્રાફિક છે, એમ એટલે બારસો એટલે પ્રતિ દિવસ બારસો વાહનો પસાર થાય છે અને તેની ડિઝાઇન ઝડપ સાઠ છે. હવે મહત્ત્વ અનુસાર આપણે તો કે ઇમ્પોર્ટન્સ અનુસાર પણ આપણે વાહનોનું ક્લાસિફિકેશન જોઈએ, first class road, second class road અને થર્ડ ક્લાસ રોડ. હવે આપણે એને અનુરૂપ થોડાક સવાલ જવાબ આપણે આ ટોપિકને લઈને જોઈએ કે કઈ યોજના અનુસાર રસ્તાને પાંચ ભાગમાં વર્ગીકરણ કરવામાં આવે છે. તો આપણે જોયું કે ભાઈ શરૂઆતમાં કે નાગપુર યોજનાને લઈને આપણે રસ્તાને પાંચ ભાગમાં આપણે વર્ગીકરણ કરીએ છીએ. પછી કે કયો માર્ગ મહત્ત્વના બંદરો, રાજધાનીઓ, વિદેશી રાજમાર્ગો અને મહત્ત્વના વગેરે શહેરોને જોડે છે. તો આપણે જોયું કે રાષ્ટ્રીય ધોરીમાર્ગ, જો રાષ્ટ્રીય ધોરીમાર્ગ એ મહત્ત્વના બંદર, રાજધાનીઓ અને વિદેશી રાજમાર્ગોને. જ્યારે રાષ્ટ્રીય ધોરીમાર્ગ પછી આપણે રાજ્યના જોઈએ ધોરીમાર્ગ, રાજ્યના ધોરીમાર્ગો, તો એ એના પોતાના નગરોને જોડે છે. પછી આપણે જોઈએ ત્રીજો સવાલ કે કયો માર્ગ નેશનલ હાઈવે સાથે રાજ્યોના શહેરોને જોડે? આપણે હમણાં જ વાત કરીએ એ મુજબ રાજ્ય ધોરીમાર્ગ. પછી હવે કયા રસ્તાઓ લગભગ રાજ્ય ધોરીમાર્ગ જેવા જ હોય બાંધવામાં આવે છે? આપણે હમણાં જોઈએ એ મુજબ મેજર ડિસ્ટ્રિક્ટ રોડ કે જે રાજ્યના ધોરીમાર્ગ જેવા જ બાંધવામાં આવે છે, પણ તોય આપણે એમાં એક વાક્ય હતું કે ટૂંકમાં બારે માસ ઉપયોગમાં લઈ શકાય તેવા તો હોવા જોઈએ. પછી આપણે જોઈએ આંતરિક ગ્રામીણ સેવા આપવા માટે કયા રોડ બનાવેલા હોય છે. હવે જો આમાં આપણે તમે થોડા કન્ફ્યુઝ થશો કે આંતરિક ગ્રામીણ સેવા આપવા માટે અધર અન્ય ડિસ્ટ્રિક્ટ રોડ અથવા કે અધર ડિસ્ટ્રિક્ટ રોડ વપરાવા બનાવેલા હોય છે, જ્યારે ગ્રામના રસ્તા એ ખાલી ગામને બીજા સાથે જોડવા માટે જ હોય છે, કે નદીનો ઘાટ છે કે પછી રેલવે સેવા છે એ માટે. પણ જ્યારે આંતરિક ગ્રામીણ માટે આપણે અન્ય ડિસ્ટ્રિક્ટ રોડ વપરાય છે. ચોમાસામાં કયા રસ્તા બિનઉપયોગી બને છે? તો કે ગામના રસ્તા. આપણે હમણાં જ જોયું કે એ મેટલ એમાં ઉપયોગ થતો નથી, એટલા માટે ગામના રસ્તાઓ આપણે ચોમાસામાં બિનઉપયોગી બને છે. તો મિત્રો, આજે આપણે માર્ગના વર્ગીકરણમાં national highway, state highway, major district, અન્ય ડિસ્ટ્રિક્ટ, વિલેજ એ રસ્તા જોયા. એવી જ રીતના આપણે મટીરિયલને લીધે પણ આપણે ઘણા રસ્તાઓના જોયું કે અર્થ રોડ હોય, પછી કોન્ક્રીટ છે કે ભાઈ બિટુમિનસ છે, એના પણ આપણે થોડુંક જોયું. આ લેસનમાં આપણે આટલું જોયું. હવે આપણે આગળનું આપણે આવતા લેસનમાં જોઈશું. આભાર.